નાગર શૈલીમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં અધિષ્ઠાન વેદિકા, એટલે કે જેને આપણે પ્લિન્થ કહીએ છીએ. ત્યારબાદ તેની ઉપર આવે છે જગતી અથવા તો જંઘા, કે જ્યાંથી મંદિર નિર્માણની શરૂઆત થાય છે. કપોત એટલે મંદિરમાં જે ચડવાના જે દાદરાઓ હોય છે એને કપોત તરીકે ઓળખવામાં આવે છે. આમલક એટલે મંદિરમાં અહીંયા ધ્વજ હોય છે, ધ્વજની નીચે કળશ હોય છે અને કળશની નીચેનો જે ગોળાકાર ભાગ હોય છે તેને આમલક કહે છે. અને કળશ એટલે કે ધ્વજની નીચેનો ભાગ અને આમલકની ઉપરનો ભાગ, એટલે તેને આપણે કળશ કહીએ છીએ. મંડોવર ગર્ભગૃહ છે, જે ગર્ભગૃહ કે જ્યાં ભગવાનની મૂર્તિ હોય છે તેની પીઠ ઉપર જે આવી શિખર જેવી રચનાઓ બનાવેલી હોય છે તેને આપણે મંડોવર તરીકે ઓળખીએ છીએ. ગર્ભગૃહ એટલે કે જ્યાં મૂર્તિઓ મૂકેલ હોય છે ભગવાનની. અને અંતરાલ એટલે કે ગર્ભગૃહ અને મંડપ વચ્ચેનો જે આ વિસ્તાર હોય છે તેને અંતરાલ કહીએ છીએ. હવે મંડપમાં ત્રણ પ્રકાર છે: અર્ધમંડપ જે નાના હોય છે, મંડપ જે અર્ધમંડપથી મોટા હોય છે અને મહામંડપ જે સૌથી મોટા હોય છે.